રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7:30 વાગ્યા છે અને આજે અમારે છે ને માણસો આવે છે, જવું છે નેદવા. ધારીએ બીજી વાર નેદ કરવો છે. વડો વડો રહી ગયો તો એ તો તમે આગલા વિડીયોમાં કાલનામાં જોયું હશે. હાથ ફેરો થઈ જાય. છ સાત માણસો આવે છે, જવું છે નેદવા આજ. પછી જો કે અમારે તો જવાનું હોય બેહવા ને, એટલે હું એક જ જાઉં હું. ચા પાણી પાય ને પછી વળી પાછો આવતો રહે, પછી વળી રૂંઢીને જાય. પછી માણસો એકલા નેદતા હે ને હું રહી ત્યાં સુધી વળી કંઈક મારાથી ટેકો દેવા હે દઈ. બેન હારું ટિફિન બંધાય છે.
જય શ્રી કૃષ્ણ.
અને અમારે જ બીજું કંઈ લઈ જવાનું છે ને ટિફિનનું, એ તો બતવાર લઈને આવે માણસો હતા. હું આવતો રહે વળી ફાવા ચા પાણીનું એક લેતો જાય.
હું જાતી નથી, હું જાતી નથી. બપોર પછી જાઉં. અટાણે તો અહીંયા રસોઈ બનાવવાનું કામ હોય ને
હા હા, કામ તો હોય ને.
અને આપણું ઘરનું હોય એટલે મૂકીને ના જવાય. કુટુંબમાં હોય તો વળી કહીએ જાય. એટલે પછી બપોર તો એને હે ને કંઈ કામ ના હોય. બપોર ખાઈ પીને પછી રૂંઢે જવું હોય તો જાય નહીં ભેગી ચાલી જાઉં તો બપોરે ખબર પડે નહીં કેટલું રહી જાય ને કેવો ખેલો હાલે બે ને.
એ બપોર પછી જોઈએ. હા, તારી આજ આપણે છે ને બીજો નેદ છે, બીજી વાર ટૂંકમાં. અને હાયલો નેદ છે. ઓલે ફેરે જે રહી ગયું હોય ને એ હાથ ફેરો જરાક થઈ જાય ટૂંકમાં, કોક કોક રહી ગયું હોય વીણાઈ જાય. હવે તો વડું થઈ ગયું એટલે દેખાય વધારે. હાયલો નેદ હે એટલે માણસ હે ગયે ઘા આવે, દેખતો ને જમ અવડો અવડો જો એક છોટો અહીંયા હોય, એક વાં હોય. ટૂંકમાં ઓલે ફેરે રહી ગયો હોય જ, નવો તો કંઈ ઉઈગો ન હોય, ઝીણો ઉઈગો હોય એ તો હાથીમાં રપલાઈ ગયો હોય. બાકી વડો વડો હાથ ફેરો થઈ જાય, ચોખ્ખો થઈ જાય વારી પાછો. ઓલે હેઠેથી અહીંયા પૂગીને એટલે ખડ આટલું થઈ જાય, હારી હાથમાં કોરી રહી જાય એટલું. અને આમાં અડધી માંડવી છે, ખડ નથી આ બધું. માંડવી આપણે ઓલી ટૂંકમાં અરોડા હોય ને હજી સાઈડમાં કોઈ આ ગિરનાર છે એટલે આમાં હે ને ઓલું ટૂંકમાં બીજું છોટું હોય ને એ ઓળખાય જ જાય, એટલે એ બધું હે ને લેતા આવે. પણ ખડ તો આટલી કોરી થાય ખાલી. ટૂંકમાં હાથ ફેરો જ છે લ્યો ને, ઘુમરો દેવાય જાય તો આપણે એમ એમ થઈ જાય કે દેદાઈ ગયો. અમારે પ્રથમનો નેદ હોય ને એ જ જરાક ખોટી પવારો હોય, કારણ કે આપણે દેહી ખાતર ભર્યું હોય જ્યાં જીમણું તીમણુંથી લઈને, એટલે ખાતરમાં કેવું બિયારણ આવ્યું હોય એ કંઈ નક્કી ના હોય, એટલે એ જ ખોટી પવારો હોય. બાકી પછી બીજો ત્રીજો નેદ ને હોય ને એ પછી આવા હાઈલો નેદ જ હોય. જો ટૂંકમાં ચાનો ટાઈમ થાય ને તો માછલું હોય ને એમાં લગભગ ઘૂમરો મારી લઉં થોડું ઘણું, ત્રણ હરીએ તો ભલે. માંડવીમાં હવે જરા જરા ખબર પડે હે હુક નહીં.
નહીં, એવી ઢીલી પડે છે. આ ટૂંકમાં વાદળછાયું વાતાવરણ છે ને એટલે ટૂંકમાં બહુ ના, બાકી તડકો હોય ને તો હવે ટૂંકમાં હુકાય છે માંડા. વરસાદને ખાસ ને ખાસ જરૂર છે, જો થઈ જાય તો ભારી કામ થાય. 10 વાગ્યા છે, ચાનો ટાઈમ થયો છે. હવે માણસોને ચા પાઈ દઉં. ચા પાઈ પછી વળી મારે જવું જોઈએ ગામમાં, કારણ કે બપોરાનું અમારે બધાને વાવ હોય એટલે બપોરા અહીંયા કરવા જવાના છે ને, બપોરા કરીને પછી વળી પાછા બે આવી. પછી બપોર પછી આને એમાં કંઈ કામ ન હોય, બપોર પછી બે આવે. અમે જો કાલ તાંજરિયાની ભાજી બનાવી હતી ને, આ માણસો ભેગી કરતા આવે જારે એ હાંજે બનાવવાના આવે. તાંજરિયામાં આવે પારવો પારવો છોટો, ભાજી બનાવવા સારું છે ને વીણતા આવે. હાલો હવે છે ને ચા પાણી માણસને પાઈ દઉં, પછી હું થાઉં છૂટો. અને ચાના ટાઈમે મેં કહ્યું હતું એ પ્રમાણે લગભગ આ લેવાય જાય થોડું ઘણું ત્રાહ મારીએ તો ભલે. આમાં તો વળી ઈથી ઓછું, આમાં તો ઓલે ફેરાય નહોતું, બપોરે એને જ લીધું હતું અમે. માંડવીમાં કદાચ અટાણે પાણી ચાલુ કરવા પડે ને તો અહીંયા ટૂંકમાં ધારીએ એટલું પાણી બાણી કંઈ છે નહીં. વાતા ઠીક નદી વહી જાય એટલે વાંધો નથી. અહીંયા અમારે ટોટલ કેટલું ખબર? 4 વાવું હોય, 4. એક અહીંયા પ્રાગવડ આગળ, એક એમાં જો ઓલા લાઈનના કટકા દેખાય અહીંયા, એ 2, એક નવા પડામાં વાર અમે કરી ગયા વર્ષે એ 3, અને નવું પડું લીધું એના ભાગને જ બીજો ભાગ એ ભાઈનો પડખે ને એમાં એક વાવ છે, એટલે નવા પડાનો ભાગ એમાં હે. એટલે ટોટલ 4 વાવું છે. અને તરાવેથી લાઈન આવે એ નોખી, એટલે 5 થયા. તોય ટૂંકમાં અહીંયા પાણી તળાવમાં પાણી અહીંયા આની કમ કંઈ જાજુ આવ્યું નથી. બાકી અમે કંઈ જોવા નથી ગયા, થોડું ઘણું આવ્યું હોય તો ભલે, બાકી વાં તો નદી વહી જાય એટલે અહીંયા તો કંઈ વાંધો ઉપાધિ છે નહીં. અહીંયા વાવું અટાણે તો ભરાઈ ગયું છે, બધી ભરી રહ્યું છે, પણ એ ટૂંકમાં જાજો હાલે નહીં. કદાચ બહુ તો એકાદું પાણી કદાચ કાઢી દઈએ તો કાઢી દઈએ, કંઈ નક્કી. લગભગ ટૂંકમાં એ હવે ફુવારાથી ને ટૂંકમાં એવો કંઈક જુગાડ કરી આછું આછું પાય ને તો. બાકી છૂટું પાણી પાવામાં એક તો બૈડું વાળી જમીન છે બધી નવી, એટલે ઘડીકમાં પાણી હાલે એ નહીં. એટલે વરસાદ સિવાય કંઈ ઉપાય જ નથી, વરસાદ થાય તો જ મેળ આવે. ચા છે ને અહીંયા વાડીએ જ બનાવવાનો છે, દૂધને ચાખા ને બધું લેતો આવ્યો હતો. નકા તમારી બાપુ આવે ગામમાં જ લઈને, પણ એ એવા બેહવા ગયા હોય એટલે વેરું ના આવે. એટલે પછી હવે છે ને ચા અહીંયા બનાવી, ચા પાય ને કાકાનો છોકરો એ આવ્યો હે ચા પાવા, એને માણસો ત્રણ ચાર ને દે હવે નવા પડામાં. એ ચા પાવા આવ્યો હતો, એના ભેરો હું વયો જાય. પછી વળી બપોરા કરી અને પાછા આવી. ચા કરવો થોડોક અઘરો લાગે, વાવડો બહુ છે અને બળતણની એમાં હજી થોડોક ભેજ છે ટૂંક, એટલા છાંટા તો આવી જ જાય છે કાયમ, જરા તારા બર્તન પલરી જાય ને એટલા, એટલે થોડોક અઘરો લાગે. અઘરો લાગે મીઠો વધારે લાગે. અને કોમેન્ટ ઘણા આવતા હોય કે ભાઈ ઓલો ગેસવાળો ચૂલો લઈ લો, ઓલો ઝીણકોક નથી આવતો, પણ આ મજા આવે ટૂંકમાં, ત્યાં વારે લાગે જરા, ધીરે ધીરે પાકે અને મીઠો એ વધારે લાગે, કારણ કે થોડીક મહેનત વધારે કરવી પડે એટલે મીઠો થોડોક વધારે લાગે. હાલો ચા પાણી માણસોને પાવાના હતા એ પાઈ દીધા.
એવા ખૂણામાં પૂગી ગયા, એક ઉથલ હે એ વરી આવે એટલે માછલું નેદાઈ જાય. પછી હે ને આમાં લે અહીંથી. અમે હવે હે ને ખાઈ પીને આવી, એને ટાઈમે ખાઈ લે હે. એને અમારે સાહ દેવાની હોય, ટિફિન તો એ લઈ આવે, સાહ એક દેવાની હોય અને બે ટાઈમ ચા પાવાનો હોય. અને અમારે ઉમમાં જાય ગામમાં હે ને માણસો મળી જાય ટૂંકમાં, જોતા હોય ને જડી જાય નેદવા, એ દયા હે ભગવાનની. જે જોઈએ તે ટૂંકમાં નેદવા કે બીજું ગમે એ કામ હોય. અને બાકી સિઝનમાં તો ઓલા આવી જાય સૂર્યો ને સૂર્યને હમણાં કાંઈ ફોન આવે, જોકે ફોન તો ચાલુ જ હોય અઠવાડિયું અઠવાડિયું. કયું હે મેં કે આવતો રે, પણ હવે એ છે ને ટૂંકમાં હવે 2 વર્ષ લગ્ન થઈ ગયા, એને ઘેર દીકરો હોય તો તમને ખબર હે 5-6 મહિનાનો થઈ ગયો હે. એનું નામ છે નૈતિક. મેં કહ્યું સહ પરિવાર અહીંયા આવતા રહ્યો ને મારે કામ આવેલું રહે ને તમારે ટૂંકમાં બીજે ક્યાંય જવું નહીં, નકર એ શું વધારે પૂરતા પછી વાં હોય ને ટૂંકમાં એના દેહમાં, એટલે અમદાવાદ ને હમણાં વૈયારી સેન્ટિંગમાં એક એક જણો જાય ને અહીંયા આવે ને તો એ બધા આવી શકે. તો મેં કહ્યું હે હવે શું કરે, મેં સહ પરિવાર બધા અહીંયા આવતા રહ્યો ને મને અહીં નેદવામાં ટેકો કાયમ કામે ચાલુ રહીએ આપણે. તે હવે શું કરે છે આવે કે પછી સિઝનમાં તો નકર આવે જ.
2:30 વાગ્યા હે અને ચા લઈને જાય એટલે નકર તો ખાઈને પરબાર જાય, પણ છે ને દઈને વળી જઈને પરબાર ચા કરવો હતી. હું આ મારા બિસ્તરા પહેરતી હતી ને બાપુ ચા બનાવતા હતા.
માટકી આમાં અહીંયા બેસી જાય બેઠો. ચા હે તો એક લેતો જાય બનાવવાની કાર
હા, ત્યાં જઈને ખોટી ના થવું.
ન ખાવું ને વારે લાગે, અઘરું લાગે બનાવવું.
સવાર તમે બનાવ્યો હોય તો ખબર હે નહીં.
પવન બહુ હોય ને એ મઘરો લાગે.
હમ.
બર્તન કોના હોય કોઈ એટલો ભેજ તો હોય, છાંટા આવે ને એમાં બર્તન. અમારે સ્કૂટી આને આવડી ગઈ છે બહુ. ટૂંકમાં હજી એકલી બહુ લઈને ના જાય બી મારા જેવું કે બેન જેવું ભેગું હોય ને તો હાકે જાય છે રોડમાંથી, ટૂંકમાં ના લઈ જાય.
ભેગા હોય ને તો બીક ના લાગે. ટૂંકમાં હું આવડી ગઈ પણ કોક આવે ને તો બેતાલ થઈ જાય.
આમથી સાધન અડું તો ભૂટકી રહીએ ને તો હજી બેતાલ થઈ જાય છે. કોઈક ભેરું હોય ને તો વાંધો ના આવે, પછી હાકી જાય. તડકા તારો થાય નથી આવડતા બાબા નહીં.
તડકા તારવા જાઉં તો વળી બેતાલ થઈ જાય.
હાલો અમે ચાલે વાડીએ આવી ગયા. જો માંડવી ઢીલી પડે હે, આ તો વાવડો ઠાવકો હે, આમ વાદળ છાયું હે, કઈક કઈક વારી તડકો નીકળે. અને માણસો છે ને આમથી નેતા નેતા છેટ અહીંયા પૂગી આવ્યા. આટલું રહ્યું હે આ ધારીમાં, પછી નવું પડતું. તારું પૂછતા ના સવારે બેન કે એ નહીં આવે, આવી બાપા પછી.
બપોર મારા દાદા બપોર સુધી તો કામ હોય બધાને રસોઈ બનાવવાની.
વખત મને હાવ એમ થતું હતું કે મજા આવે વાડી આવે.
હાલો પીઓ પીઓ ચા પીઓ ચા પીઓ. હાલો અમે ધારી નદી અને પાછા નવા પડામાં આવી ગયા. હે કેટલા વાગે ખબર? 3:30 3:45 જેવું થયું હે. આમાંય લગભગ 2 કલાકમાં ઘૂમરો મારી લે. આમાં બીજું કંઈ ખાસ એવું હે નહીં. હાલો ને જ છે આજ ફેર મેં તમને કહ્યું હતું એ પ્રમાણે. પાછો દેખતો ને જ છે કે વાં હે ને વાં હે ને, એટલે એ મેં ખોટી પો ના થાય. ઝીણું હોય તો વળી ગોતવું પડે. આ નવા પડાની માંડવી જરાક થોડીક વધારે સુકાય છે. આમાં જો આ વચમાં જો અહીંયા મેં તમને કહ્યું ને કડો હોય અથવા કે વાં કડો હોય વધારે. હું બીજી જગ્યાએ બધી ઓછી સુકાય, કડો કડો હોય ને અહીંયા જરાક ઢીલી પડે. જો કે આટલી ત્યાં જરૂર હોય કારણ માંડવીને જેમ થોડીક હૂક આવે ને એમ હરખ અડધી ઓછી કરે, ટૂંકી કાતરી રહી જાય. હવે જો આને સવારનો કહું જઈ બ્લોગ ચાલુ કરું પાછો થઈ કે વરસાદ આવી જાય ને તો ખાસ જરૂર છે હવે, અને આવી જાય. માંડવીને હૂક આવીને ટૂંકી કાતરી રહીએ, હુકાઈને પાણી પીએ એમ ફાયદો થાય. કારણ કે નરવાઈ હરખ આવે, કાતરી ટૂંકી રહી જાય ને કાતરી ટૂંકી રાખવી હોય આપણે ટૂંકમાં વધવા ન દેવી હોય તો આપણે ન વધવાની દવા છાંટી જાય તો વધે તો નહીં, પણ આમ કુદરતી રીતે હુકાય ને પછી મેં આવે ને કાતરી ટૂંકી રહી જાય, કણમાં હરખ જ આવે. જ્યાં ટૂંકમાં હુકાતી હશે ને ત્યાં પછી પાણી આવે ને કણમાં ટૂંકમાં હરખ જ હોય કાયમ. હાલો અટાણે હવે છે ને મારો દૂધિયો દાહે લઉં તોય ઠીક છે, ના લઉં તોય ઠીક છે, આરામથી ઘૂમરો મારી લે. એટલે કંઈ લેવા જેવું હોય ને મારે મારા જેવું કામ છે મોબાઈલમાં, એટલે એ બેઠો બેઠો હું કરું. હો ને એવું લાગીએ તો વળી એકાદી ઉછલ વરાવી. હાલો 4:45 વાગ્યા હે અને 3:45 વાગે, 3:30 3:45 આમ આવ્યા હતા. કલાક દોઢ કલાક તો માંડ થઈ, દોઢ કલાક થઈ નથી, 1.25 કલાક જેવું થયું. આ નવા પડાનો નેત કમ્પ્લીટ થવા આવ્યો. જ્યાં ત્રાસના છેલ્લા વખેડા હે ને લઈને આવે અહીંયા ઉગે ને એટલે આપણે નેત કમ્પ્લીટ. 5 વાગીએ ને હજી 5માં 10ની વાર હે, 5 વાગીએ ને તો નેત કમ્પ્લીટ થઈ જાય. અમારે હે ને મન્નતભાઈનો વિડીયો આવ્યો હે ને સાહેબે ગ્રુપમાં મૂક્યો ને એ જોઈ.
અમાર મન્નતભાઈ નો હે ને નંબર આવ્યો વોલીબોલ.
વોલીબોલ
વોલીબોલમાં પહેલો નંબર આવ્યો ભાઈ.
હા અંડર 14માં હો.
હા, અંદર 14માં.
હા
જામનગર જિલ્લામાં.
હા અંડર 14માં
હા હા.
એના વિડીયો રમવા ગયા હતા ને, સ્કૂલની સ્પર્ધા હોય અલગ અલગ, એમાં અંડર 14માં આવ્યો હોય. એ વિડીયો શેર કર્યો તો સાહેબે તે જોઈ બધા.
ઉપાડી દે એટલે હા, આમ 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 કરતો જાય, ખબર? 10 આવી ગઈ એમ કઈ ને.
મન્નતને હે ને હમણાં એક બે દીમાં વોલીબોલની સ્પર્ધા હતી, એમાં બીચ વોલીબોલની સ્પર્ધા હોય ને એમાં પહેલો નંબર આવ્યો. એમ સાહેબનો વિડીયો અને મેસેજ લખાઈને આવ્યું હતું ને એ વિડીયો છે ને આગળ બધા જોતા હતા. બાકી અમારે બગીચામાં કંઈક ને કંઈક હાલતું જ હોય. તારે છૂટવું હોય ખબર હે, છેલ્લે ને જ હાલતું હોય. માં ખરપો લઈને બેઠા હોય, કંઈક ને કંઈક ખોદતા હોય. જો હાલે ને બેન બેન શું કરતી? કસરત કરતી હતી, કહું પાડી.
બેન મારે રખોડું રાખે. એ કે માં આંબલી થઈ ખાટી આંબલી. મેં માં થઈ નથી, માએ વાવી.
વાહ એવી
આમાં જટલું થાય ને એટલું ધ્યાન વિના ન હોય ને એમ ના કહેજો કે થી બધું માનવું.
વાહ બોલો યાર,
કાલ મને કે માં આ એમ
માનું ચોખે ચોખ્ખું બધું વાવલ જા ખડ
આમ જો માં એ કે આયા આયા
ખોડતા ના હોય તું આ પલક પછી
બધું વાવલ એટલે બધું આવે પછી.
માં મને કે માં સીતાફળી છે ને, મેં કે હા. માં ઓલા વાળામાં એક આધી બે છે, એક આધી બે નહીં, હું હાથ વાવી ઓલી વાવી જતા આ કવડી થઈ ગઈ હમણાં વાંડી બારી
એનો ખબર માને પલક ને બાજવાનું હાલતું એકબીજાને.
નહીં ઓલી દીઠી હે કે
બીજા બધા તમે વાવ્યા એ કામ આવી જાય, ખડ હું કામ આવે?
તે ખડતા હું નેદું છું,
વાવો રૂપાળો. તમે કીધું બધું મેં વાવ્યું છે.
વડું થઈ જાય તો
તે ખડ થોડું વાવ્યું, આ ખડતા હું કુસા મળીને નેદું છું.
તે તમે કીધું આમાં જી હે બધું વાવ્યું તેમાં ભેગું ખડે આવે?
કેમ જીભ કરવી હોય એને શું છે?
તે આવે કે ના આવે બાપુ?
એવું હાલતું હોય દાદી પોતરીનું. આંબા મસ્ત હો અટાણે કોયરા હે. આ નવા વાવ્યા ને એ જરાક આ હજી નથી બહુ કોયરા, ના ઓલા જૂના હતા ને એ કોયરા હે, અને ઓલા ઝીણકા હતા એ કોયરા હે.
મારું ધ્યાન રાખવું તો.
જે આ તા ફૂટ્યો હતો, આ તો બહુ જ ફૂટ્યો, હેઠો પાછો ફૂટ્યો હે અને આ એ ફૂટ્યો હમણાં એક બે દીમાં જ ફૂટ્યો. જો આ હે ને એ હજી નથી ફૂટ્યો, પણ બસ હવે એ તૈયારી હોય, એક બે દીમાં એ ફૂટીએ. હજી ટૂંકમાં ક્યાંય દેખાતો નથી, હવે ફૂટીએ. ગુલાબમાં જાવ તો ફૂલ. અટાણે હવામાન હે ને એકદમ ઘાટું થઈ ગયું, વાદળ થાય ફૂલ એકદમ અંધારું થઈ ગયું. હજી દી હે થોડોક, પણ તો એ હે ને આમ એકદમ ઘાટું થઈ ગયું, વાદળા ફૂલ. અને આવો કંઈક છે અમારા ગામનો નજારો જો અટાણે દિયાથમે.